યાત્રાધામ અંબાજીમાં શ્રદ્ધાળુઓ માટે સુવિધામાં વધારો, પાર્કિંગ માટે કરવામાં આવી ખાસ સુવિધા. તો આવો જાણીએ શું છે સંપૂર્ણ વિગત. નમસ્કાર, હું છું રોનક મોઢવાડિયા અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. યાત્રાધામ અંબાજી ખાતે દર્શને જતા શ્રદ્ધાળુઓને લઈ એક વધુ એક સારી સુવિધા મંદિર ટ્રસ્ટ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા શરૂ કરવામાં આવી છે. અંબાજીમાં દર્શને આવતા શ્રદ્ધાળુઓના વાહનને ફાસ્ટેગ આધારે પાર્કિંગ સ્થાન આપવામાં આવ્યું છે, જેને લઈ હવે વાહનો પાર્કિંગ કરવા મામલે વાહન ચાલકોને વધારે રકમ ચૂકવવી નહીં પડે. પ્રસિદ્ધ યાત્રાધામ ખાતે દર્શને જતા દરમિયાન શ્રદ્ધાળુઓને વાહન પાર્ક કરવાની સમસ્યાનો સામનો કરવો પડતો હતો, જેને વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં વાહનને લઈ પહોંચતા જ ફાસ્ટેગના આધારે જ પાર્કિંગના પૈસા કાપી લેવામાં આવે છે એવી વ્યવસ્થા કરવામાં આવી. જ્યાં ફાસ્ટેગ ના હોય તેવા વાહનોને પણ સ્લીપ આપી અને તેને રેટ પાર્કિંગ કરવામાં આવી રહ્યું છે. ફાસ્ટેગની વિગતો શરૂ કરવામાં આવી તે વાહનો ચાલકો માટે વધારે ઓછા પૈસા ચૂકવવા પડશે. દરેક કાર દીઠ રૂપિયા પચાસ ફિક્સ ચાર્જ નક્કી કરવામાં આવ્યો છે. જ્યારે હાલમાં શરૂ કરવામાં આવેલ વાહન પાર્કિંગ સ્થળને પણ વધારવામાં આવશે. વાહનનું યોગ્ય પાર્કિંગ મળી રહે તે માટે આ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે, જેથી શ્રદ્ધાળુઓને પણ આસાની પડશે. તો આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.